અત્યારે વેકેશનના દિવસો ચાલે છે, એ દરમિયાન બાળકોને જુદી જુદી રમતો રમવાની ઈચ્છા થતી હોય, તો આજે એક હું નવી રમત તમને સૌને શીખવવાની છું. આ રમતની અંદર આવી રીતે પાંચ ખાના આડા અને પાંચ ખાના આમ ઊભા કરવાના હોય છે. એટલે આ રમતનું નામ, હું જ્યારે નાની હતી ને ત્યારે અમે આને અમદાવાદ કહેતા, અમદાવાદ. પછી આને ભાવનગરે કહી શકાય, આને જામનગરે કહી શકાય, અને પોરબંદરે કહી શકાય. પાંચ અક્ષરનું નામ જોઈએ. અમે તો આને અમદાવાદ કહેતા. હવે આવી રીતે આ પાંચ ખાના દોર્યા છે. આમાં જે આ વચ્ચેનું ખાનું છે ને એ ઘર છે. એવી રીતે આ ખાનું પણ ઘર છે. એવી રીતે આ ખાનું પણ ઘર છે. આમાં ચોકડી કરેલા જેટલા ખાના છે એ બધા ઘર છે. ઘર એટલા માટે કે અહીં આગળ કોઈ આપણને મારે નહીં. જ્યારે આપણે આ જગ્યાએ હોઈએ આ ઘરમાં, ત્યારે આપણને કોઈ મારી શકે નહીં. આ ગેમ ચાર વ્યક્તિ રમી શકે. ચારેય દિશામાં બેસીને ચાર જણા આ ગેમ રમી શકે. હવે આ જગ્યાએ જે બેઠું હોય આ બાજુ, એ અહીંથી અંદર જાય, અંદર જવાનું. અહીંયા આગળ જે હોય એ અહીંથી અંદર જાય. અહીંયા આગળ જે બેઠું હોય એ અહીંથી અંદર જાય અને અહીંયા આગળ જે બેઠું હોય એ અહીંથી અંદર જાય. હવે આ અંદર જવાનો પણ નિયમ છે, એમને એમ અંદર ન જઈ શકે. જ્યારે એને તોડ મળે, સામેની કુકરી બીજી વ્યક્તિની કુકરીને એ મારે પછી જ એ અંદર જઈ શકે. જ્યાં સુધી એ કોઈની કુકરીને મારી ન હોય ત્યાં સુધી અંદર જઈ શકે નહીં. બહાર જ એને ફર્યા કરવું પડે, પણ અંદર જવાય નહીં. હવે અંદર આવી ગયા પછી શું કરવાનું? તો આ બાજુની જે વ્યક્તિ છે એણે અહીંથી આ ઘરમાં આવવાનું. આ ઘરમાં જેની કુકરી આવે એ પાકી ગઈ કહેવાય કુકરી. અહીંયા આગળ જે રમતું હોય એણે અહીંથી અંદર આવવાનું. અહીંયા આગળ જે રમતું હોય એણે અહીંથી અંદર જવાનું અને અહીં આગળ જે રમતું હોય એણે અહીંથી અંદર જવાનું. તો આવી રીતે આ એક બોર્ડ તૈયાર થયું રમવા માટેનું. હવે પ્રત્યેક વ્યક્તિને ચાર ચાર કુકરી મળે, તો અહીં આગળ આ ચાર કુકરી આપણે મૂકીએ, પછી અહીં આગળ આ ચાર કુકરી આપણે મૂકીએ, પછી આ બાજુએ જે રમતું હોય એને પણ આ ચાર કુકરી મળે અને આ સાઈડમાં જે રમતું હોય એને પણ આ ચાર કુકરી મળે. તો સૌને આ ચાર ચાર કુકરી મળે છે. અને આ રમત કોડીથી રમવાની છે. આ કોડી, તો કોડીમાં એવું છે કે ત્રણ કોડી ઊંધી પડે અને એક કોડી ચત્તી હોય તો એ જે વ્યક્તિનો દાવ હોય, જે વ્યક્તિ રમતી હોય એણે એક કુકરી ચલાવવાની. ધારો કે આ વ્યક્તિ રમે છે અને એને આમ પડ્યું તો આ એક કુકરી ચલાવવાની. હવે જો ચારે ચાર ચત્તી પડે તો એનો અર્થ એ કે એને ચાર આવ્યા, તો એ ચાર આવી રીતે ચાલી શકે. અહીંયા આ કુકરીમાં 1, 2, 3, 4 એમ પણ ચલાય અને આ બે કુકરી એક સાથે ચલાવે તો 2 અને 2 4 એમ પણ ચલાવાય. હવે ઊંધી પડે ચારેય તો એનો અર્થ એ કે એને 8 આવ્યા. તો આ વ્યક્તિના 8 આવ્યા હોય તો એણે ગણવાનું 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો અહીંયા સામા ઘરે 8 આવે તો એની કુકરી અહીંયા મૂકવાની. હવે જ્યારે જે કોઈનો વારો હોય એને બીજાની કુકરીને મારવા મળે, ધારો કે અહીંયા બે કુકરી આ ચાલી છે અને આ સાઈડમાં જે માણસ રમે છે એને 8 આવ્યા, તો અહીંયા એને સામા ઘરે 8 ચાલે. 8 પછી હંમેશા બીજો દાવ મળે, 8નો બીજો દાવ હોય તો 8 પછી એ કોડીથી ચાલે. અને જો બે કોડી એની ચત્તી પડે તો 8 ચાલ્યા અને હવે 2, એટલે અહીંથી આ 1 અને 2, તો આ કુકરી મરી કહેવાય, તો વળી પાછી એના ઘરમાં આવી ગઈ. તો હવે આ માણસને તોડ મળી ગયો, અહીંયા કુકરી મારવાનું એને બન્યું, એટલે એ હવે અહીં ચાલતો ચાલતો અહીંથી અંદર ઘૂસી શકે. જો તોડ ન થયો હોય, કોઈની કુકરી હજી મારી ન હોય તો એ અંદર આવી શકે, અંદરને ભાગમાં આવી શકે નહીં. હવે આ વ્યક્તિની કુકરી મારી, આને પણ તોડ એક વખત થઈ ગયો છે, બરાબર સાંભળજો, એક વખત આને તોડ થઈ ગયો છે એટલે એ અંદર આવી શકે, પણ ચારે ચાર કુકરી વળી પાછી એની આ ઘરમાં અહીંયા ભેગી થઈ ગઈ.
મરતી મરતી ચારેય અહીંયા પાછી આવી ગઈ, તો એનો અર્થ કે હવે એને પાછો તોડ ગોતવો પડે તો જ અહીંથી અંદર આવી શકશે, નહીંતર નહીં આવી શકે, કારણ કે ચારેય કુકરી પાછી અહીંયા આવી ગઈ છે. સમજાયું? કોઈની પણ, આ વ્યક્તિ હોય કે આ વ્યક્તિ હોય કે આ વ્યક્તિ હોય, અહીંયા આગળ હમણાં મેં તોડ કર્યો, આ કુકરી મારી, પણ જો ચાલતી ચાલતી કોઈક આ વ્યક્તિને પણ અહીંયા બે બે આવ્યા અને એણે મારી કુકરી મારી નાખી, તો અહીંયા મારી અહીંયા આ ઘરમાં પાછી ચારેય ભેગી થઈ ગઈ, તો હમણાં જે કુકરી મેં મારી એ નકામી ગઈ. ફરી પાછી મારે તોડ કોઈકનો કરવો પડશે, ફરી પાછી કોઈકની કુકરી મારે મારવી પડશે, તો જ હું અહીંથી અંદર જઈ શકીશ, નહીંતર નહીં જઈ શકું. અને કુકરી મારવા મળે તો એને પણ બીજો દાવ મળે. કુકરી માર્યા પછી હંમેશા બીજો દાવ મળે. 8 આવ્યા પછી બીજો દાવ મળે અને કુકરી માર્યા પછી પણ બીજો દાવ મળે. અને આમ રમતા રમતા જ્યારે કુકરી અહીંયા અંદર આવે અને પછી આમ ફરતી ફરતી પાછી અહીંયા ઘરમાં આવે ત્યારે આ કુકરી પાકી ગઈ કહેવાય. પછી એ કુકરીને લઈ લેવાની, મૂકી દેવાની, આ પાકી ગઈ. એવી રીતે આ વ્યક્તિ પણ આમ ચાલતી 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 અહીંયા આવે, અહીંયા તો અહીંથી અંદર જવા મળે અને અંદર જઈને અહીંયા પાકી જાય, અંદર આ ઘરમાં આવે એની કુકરી પાકી ગઈ કહેવાય. તો આવી રીતે આ ગેમ રમવાની હોય છે. એ કોડી દ્વારા જ રમી શકાય. કોડીમાં જો બે ચત્તા પડે અને બે ઊંધા પડે તો એને બે ચાલવાના. જે ચત્તી પડી હોય ને એટલા ચાલવાના હોય. ચારે ચાર ચત્તી પડી હોય તો ચાર ચાલવાના, ચારે ચાર ઊંધી પડી હોય તો 8 ચાલવાના. 8નો દાવ બીજો મળે. હવે આ વ્યક્તિ ચાલતી ચાલતી અહીં એની કુકરી પહોંચી ગઈ. હવે અહીંથી એને અંદર જવાય તો એને રાહ જોવી પડે, એક આવે તો જ અંદર જઈ શકે. જો એને બે આવ્યા હોય, ત્રણ આવ્યા હોય, ચાર આવ્યા હોય તો એને ચાલવાનું નહીં, એ એની ચાલ નકામી ગઈ કહેવાય. એક આવે ત્યાં સુધી એને રાહ જોવી પડે. બીજી બધી કુકરી ચાલી શકે, પણ આ કુકરી તો એક આવે ત્યારે જ અંદર જઈ શકે, ત્યાં સુધી ન જઈ શકે. એ દરમિયાન બીજું કોઈ કામ ચાલતું ચાલતું અહીંયા આવ્યું હોય તો એને મારી પણ નાખે, પણ એ અંદર જવા માટે એને એક જ આવવો પડે. તો આવી રીતે આ ગેમ રમવાની હોય છે. તો તમે સૌ તમારા બાળકોને વેકેશન દરમિયાન આ ગેમ શીખવજો અને તમે લોકો પણ એની સાથે રમજો. આ મોટાઓને પણ મજા આવે એવી ગેમ છે બાળકોની સાથે રમવાની. તો કેવી લાગી આ ગેમ મને જણાવજો. આવજો, હવે કોઈ બીજી ગેમ સાથે આપણે મળશું.